aloo paratha તો તમે બનાવ્યા હશે, પણ આ રીતે એકદમ ફૂલેલા અને બાજરીના લોટ સાથેના આલુ પરાઠા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય. હા ફ્રેન્ડ્સ, આ આલુ પરાઠાની અંદર મેં ઘઉંના લોટનો ઉપયોગ બિલકુલ નથી કર્યો. ગ્લુટન ફ્રી રેસીપી બનાવવી હોય તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા બાજરીના આલુ પરાઠાની રેસીપી ટ્રાય કરજો. રેસીપી એકદમ હેલ્ધી પણ બનશે અને શિયાળામાં ખાવાની મજા પણ આવશે અને હા, બધાને પ્રિય થઈ જશે એની હું સો ટકા ગેરંટી આપું છું. બાજરીના લોટ સાથેના આ આલુ પરાઠા લાલ મરચાંની ખાટી મીઠી ચટણી સાથે વધારે સ્વાદિષ્ટ લાગે છે. લાલ મરચાંની આ ચટણી કઈ રીતે બનાવવાની છે એનો વીડિયો નેક્સ્ટ વીડિયો છે, કમિંગ સૂન છે, એટલે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરીને રાખજો, એટલે જ્યારે હું આ વીડિયો પોસ્ટ કરું ને ત્યારે તમારી પાસે તેની નોટિફિકેશન આવી જાય. ચટણીનો વીડિયો પોસ્ટ થઈ જશે એટલે તેની લિંક પણ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને ફ્રેન્ડ્સ, આ વીડિયો ગમે તો લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. તો સૌપ્રથમ અત્યારે હું અહીંયા મિક્સર જારની અંદર છથી સાત કળી લસણની એડ કરું છું. સૂકું લસણ લીધું છે મેં, સાથે જ મેં અહીંયા લીલું લસણ પણ લીધું છે. તો બે ટેબલ સ્પૂન લીલા લસણનો સફેદ ભાગ અને બે ટેબલ સ્પૂન લીલા લસણના લીલા જે પાન આવે છે તે મેં લીધા છે. સાથે જ આપણે તેની અંદર એક તીખું લીલું મરચું એડ કરીશું અને આ બધું જ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. અહીંયા જો તમે લસણ ન ખાતા હોય તો તમે ફક્ત લીલા મરચાંને વાટીને પણ આ રેસીપીને તૈયાર કરી શકો છો. તો મેં અહીંયા લસણ મરચાંને આ રીતે વાટીને તૈયાર કર્યું છે. ત્યારબાદ આપણે એક કડાઈની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર અડધી ચમચી જીરું એડ કરીએ. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખીશું અને ત્યારબાદ આપણે તેની અંદર લસણ અને મરચાં જે આપણે ક્રશ કરીને રાખ્યા છે તે ઉમેરીશું અને એક મિનિટ માટે આ બધું જ આપણે ધીમા તાપે સાંતળી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં એક નાની ચમચી હળદર ઉમેરીએ, એક નાની ચમચી આપણે તેમાં લાલ મરચું ઉમેરીશું. તો મેં અહીંયા તીખું લાલ મરચું લીધું છે અને સ્વાદ પ્રમાણે આપણે તેમાં એક ચમચી મીઠું ઉમેરીશું. મીઠું મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. તો મસાલાને પણ મેં અડધી મિનિટ માટે સાંતળી લીધો હતો અને હવે આપણે તેની અંદર ચાર બાફેલા બટેકાનો માવો ઉમેરીશું. અહીંયા બટેકાના માવામાં બિલકુલ પણ લમ્સ ન રહે એ રીતે તમારે તેનો માવો તૈયાર કરવાનો છે અને આ રીતે આપણે પહેલાં તેને મિક્સ કરી લઈએ. સાથે જ હું તેમાં થોડાક બીજા મસાલા પણ એડ કરું છું. તો મેં અહીંયા અડધી ચમચી આમચૂર પાવડર એડ કર્યો છે, અડધી ચમચી આપણે તેમાં ગરમ મસાલો ઉમેરીશું અને અડધી ચમચી આપણે તેમાં શેકેલા જીરાનો પાવડર એડ કરીશું.
ત્યારબાદ હું તેની અંદર લીલા ધાણા એડ કરી રહી છું. તો આ રેસીપીમાં લીલા ધાણા મેં વધારે માત્રામાં જ લીધા છે. એક આખી વાટકી ભરી અને ઝીણા સમારેલા લીલા ધાણા અત્યારે મેં એડ કર્યા છે અને તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો આ રીતે આપણો બટેકાનો મસાલો તૈયાર કરવાનો છે. બિલકુલ પણ લમ્સ ના હોવા જોઈએ અને બે ત્રણ મિનિટ માટે આપણે તેને કઢાઈમાં સારી રીતે સોતે કરવાનું છે, જેથી કરીને તેની અંદર જે પાણીનો ભાગ હોય એ બધો જ બળી જાય અને મસાલો આપણો જલ્દીથી ડ્રાય થઈ જાય. હવે આ મસાલાને આપણે એક થાળીમાં કાઢીશું અને આ મસાલાને આપણે એકદમ ઠંડો કરવાનો છે અને ત્યારબાદ જ તેનું ફિલિંગ કરી આપણે પરાઠા બનાવીશું. તો મસાલાને હું થાળીમાં આ રીતે ફેલાવી દઉં છું અને પછી પંખા નીચે હું તેને મૂકીને રાખીશ, એટલે મસાલો એકદમ ઝડપથી ઠંડો થઈ જશે. હવે મસાલો ઠંડો થાય છે ત્યાં સુધી આપણે અહીંયા બાજરીનો લોટ બાંધી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક કપ પાણી ગરમ કરવા માટે મૂક્યું છે. તેની અંદર આપણે અડધી ચમચી અજમો ઉમેરીશું. અજમો ઉમેરીને લોટ બાંધશો તો તમને બાજરીના રોટલા ખાવાથી પેટમાં દુખતું હોય તો દુખાવો નહીં થાય અને એકદમ સરસ રીતે તે ડાયજેસ્ટ થઈ જશે. સ્વાદ પ્રમાણે અડધી ચમચી જેટલું મેં મીઠું ઉમેર્યું છે અને અડધી ચમચી આપણે તેમાં હળદર ઉમેરીશું. સાથે જ હું અહીંયા અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરી રહી છું. આ પાણીને આપણે સારી રીતે ઉકળવા માટે મૂકી દઈએ. બીજી બાજુ હું અહીંયા બે કપ બાજરીનો લોટ આ રીતે એક મોટા વાસણમાં કાઢી લઉં છું. બાજરીના લોટને સારી રીતે ચાળી અને પછી જ તેનો ઉપયોગ કરવાનો છે. અહીંયા મેં બે કપ બાજરીનો લોટ લીધો હતો અને એક કપ મેં અહીંયા પાણી મૂક્યું હતું ગરમ કરવા માટે. તો પાણી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે, ઉકળી ગયું છે અને હવે આ બધું જ પાણી બાજરીના લોટમાં આપણે ઉમેરી લેવાનું છે. તો પાણી એકદમ ઉકળતું હોવું જોઈએ, ગરમ હોવું જોઈએ અને આ રીતે ગરમ પાણી સાથે જો આપણે બાજરીનો લોટ બાંધીએ ને તો બાજરીના રોટલા ખાવાથી અથવા બાજરીની રોટલી ખાવાથી અથવા પરાઠા ખાવાથી તમને ક્યારેય પેટમાં દુખાવો નહીં થાય. એકદમ સહેલાઈથી તમને તે ડાયજેસ્ટ થઈ જશે. તો અહીંયા મેં લોટ અને પાણીને થોડુંક મિક્સ કરી લીધું છે. અત્યારે પાણી બહુ જ ગરમ હતું એટલા માટે આ લોટને હું ટચ નહીં કરું. બે ત્રણ મિનિટ માટે હું તેને છોડી દઈશ. આપણે તેને અડી શકીએ એટલું થોડું ઠંડુ થવા દેવાનું છે અને ત્યારબાદ જ આપણે લોટ બાંધવાની શરૂઆત કરીશું. હવે આપણે અહીંયા લોટ બાંધી લેવાનો છે. લોટ બાંધતી વખતે જો તમને લોટ થોડોક ઢીલો લાગે તો તમે એક બે ચમચી બાજરીના લોટનો ઉપયોગ કરી શકો છો અને જો લોટ કઠણ હોય તો તમે થોડુંક ગરમ પાણી તેની અંદર ઉમેરી અને લોટની કન્સિસ્ટન્સી આ રીતે તૈયાર કરી લેજો. જે રીતે આપણે રોટલીનો લોટ બાંધીએ ને બસ એ જ રીતનો લોટ તૈયાર કરવાનો છે. હવે આ બાજરીનો જે લોટ છે તેના આપણે બે ભાગ કરીશું. એક ભાગ અત્યારે આપણે એક બાઉલની અંદર મૂકી અને ઢાંકીને સાઈડ પર રાખી દઈએ.
અને બાકીનો જે અડધો લોટ છે તેને આપણે સારી રીતે મસળવાનો છે. તો મસળવા માટે આપણે હાથની હથેળીનો ઉપયોગ કરીશું અને હાથ જે છે એ આપણે થોડાક પાણીવાળા કરીશું અને ત્યારબાદ હાથની હથેળીથી આ રીતે આપણે લોટને મસળી લઈએ. બાજરીનો લોટ ગ્લુટન ફ્રી હોય છે એટલે તેને સારી રીતે મસળીને એકદમ સ્મૂથ કરવામાં આવે છે અને ત્યારે જ તમારા રોટલા જે છે એ ફાટતા નથી, અથવા તમે જો આ પરાઠા બનાવતા હોય તો તમારા પરાઠા ફાટશે નહીં અને જો રોટલી બનાવતા હોય તો રોટલી પણ તમારી ફાટશે નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ મેં બનાવી દીધો છે આ લોટને. તો બાજરીની રોટલી અને રાજસ્થાની મરચાં મેથીના અથાણાની રેસીપી મેં મારી ચેનલ પર પોસ્ટ કરેલી છે અને તેના વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મેં જેટલો લોટ બાંધ્યો છે તેમાંથી ચાર અથવા પાંચ પરાઠા તમે તૈયાર કરી શકો છો. જે સાઇઝના તમારે બનાવવા હોય એ રીતે તમે બનાવી શકો છો. બટેકાનો જે મસાલો છે એ પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને હવે આ બટેકાનો જે માવો છે તેમાંથી પણ આપણે એક મીડિયમ સાઇઝની ટિક્કી તૈયાર કરી લઈએ. તો બટેકાનો જે માવો છે એ બાજરીનો લોટ આપણે જેટલો લીધો તેના કરતાં ઓછો જ રાખવાનો છે અને જે બાજરીનો લુવો આપણે તૈયાર કર્યો તેને હવે આપણે બંને હાથની મદદથી થોડોક મોટો કરીશું. તો આની જે કિનારીઓ છે તેને આપણે આ રીતે પ્રેસ કરતા જઈ અને થોડોક મોટી સાઇઝનો બનાવી લઈએ. વચ્ચે થોડોક ખાડો કરવાનો છે અને સાઈડમાંથી આપણે તેને થોડોક પતલો કરવાનો છે. બસ હવે તેના ઉપર આપણે આ બટેકાની જે ટિક્કી આપણે તૈયાર કરી તે મૂકી દઈએ અને લોટની મદદથી તેને આપણે કવર કરીશું અને આ રીતે આપણે તેને પેક કરી લેવાનું છે. બાજરીનો લોટ છે એટલે એકદમ સરળતાથી તમે તેને કવર કરી શકશો, ક્યાંયથી ખુલ્લું ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. થોડોક તેલવાળો અથવા પાણીવાળો હાથ કરી અને જે આ તેની ક્રેક્સ છે ને એને તમારે બંધ કરવાની છે અને આ રીતે લુવાને પણ આપણે થોડુંક પ્રેસ કરતા જઈ અને સ્મૂથ કરી લઈશું, એટલે જ્યારે આપણે તેને વણીએ ને ત્યારે તેની કિનારીઓ ફાટે નહીં. તો છે ને એકદમ પરફેક્ટ, વાવ. હવે એ જ રીતે હું તમને બીજો લુવો પણ બતાવી દઉં છું એકદમ ફાસ્ટલી. આ રીતે આપણે બાજરીનો જે લુવો છે તેને થોડોક મોટો કરી લઈશું. તમે ગમે તે રીતે મોટો કરી શકો છો, થોડોક વણીને પણ તમે તેને મોટો કરી શકો છો, પણ હું બંને હાથ વચ્ચે જ તેને આ રીતે મોટો કરું છું. અને ત્યારબાદ આ બટેકાનો જે મસાલો છે આપણે વચ્ચે મૂકી દઈએ અને ત્યારબાદ આપણે તેને કવર કરી લેવાનું છે. તો પહેલાં જે લુવો છે એ મેં તેલવાળો હાથ કરીને બંધ કર્યો અને આ જે લુવો છે તેમાં હું થોડુંક પાણી લગાવીશ. તો બંને રીત હું તમને બતાવી દઉં છું. તેલવાળા હાથથી પણ બંધ કરી શકાય અથવા પાણીવાળો થોડોક હાથ કરી અને આ રીતે તમે તેને બંધ કરી શકો છો. એકદમ ઇઝી છે, કશું ડિફિકલ્ટ નથી. બસ બધી તિરાડો જ તમારે બંધ કરવાની છે. હવે આપણે તેને વણવાનું છે, તો વણવા માટે પણ હું તમને બે રીત બતાવીશ. એક રીતમાં તો તમારે જે કોરો લોટ છે એ થોડોક વધારે લગાવવાનો અને આ રીતે બધી બાજુએથી તેને પ્રેસ કરતા જવાનું.
આ રીતે તમારે તેને મોટો કરવાનો છે. વચ્ચેથી પ્રેસ કરીશું અને ચારે બાજુથી પ્રેસ કરીશું. બિલકુલ હળવા હાથે તેને પ્રેસ કરીશું. નીચેથી ચોંટી ન જાય એટલા માટે તાવેથાની મદદથી આપણે તેને એક વખત ફ્લિપ કરી લઈએ. કોરો લોટ થોડી વધારે માત્રામાં જ રાખવાનો છે અને એનાથી જ તમે તેને ઇઝીલી થોડોક મોટો કરી શકશો. પછી વધારાનો જે કોરો લોટ છે તે આપણે કિચન નેપકિનથી આ રીતે સાફ કરી અને તેને લૂછી લઈએ. બંને તરફ જે કોરો લોટ છે એ હું આ રીતે હટાવી લઉં છું. તો આ તો એક રીત થઈ તેને વણવા માટેની. ઇઝીલી વણી શકાય છે આ રીતે. અને આ બાજરીના આલુ પરાઠાને આપણે એક પ્લેટમાં મૂકી દઈએ. તો બાજરીના આલુ પરાઠાને વણવાની આ રીત તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આગળ હું તમને બીજી રીત પણ બતાવી દઉં છું, એ પણ એકદમ સહેલી છે. તો તેના માટે તમારે પ્લાસ્ટિકની આ રીતે કોઈ પણ પોલિથીન લેવાની છે અને તેમાં થોડુંક તેલ લગાવવાનું છે અને તેમાં તમારે આ લુવો મૂકવાનો છે અને પ્લાસ્ટિક પોલિથીનના બીજા છેડા ઉપર પણ થોડુંક તેલ લગાવીશું અને તેને આ રીતે કવર કરીશું અને ત્યારબાદ વેલણની મદદથી આપણે તેને વણવાનું છે. તો વેલણની મદદથી તમારે બિલકુલ હળવા હાથે જ તેને વણવાનું રહેશે, નહીં તો તેની કિનારીઓ જે છે તે ફાટી જશે. હવે જો તમને એવું લાગે કે કિનારીઓ થોડીક ફાટી રહી છે તો તમે આ રીતે તેને પ્રેસ કરી અને સ્મૂથ કરી શકો છો. ફરીથી આપણે તેને વણવાનું સ્ટાર્ટ કરીશું. બિલકુલ હળવા હાથે જ તેને વણવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બાજરીના આલુ પરાઠાને વણીને પણ તૈયાર કરી લીધો છે. આ રીત તમને કેવી લાગી એ પણ કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને બંને રીતમાંથી તમને કઈ રીત વધારે સહેલી લાગી એ પણ કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તવા ઉપર આપણે થોડુંક તેલ આ રીતે લગાવીએ. તવો મેં ગરમ કરવા મૂકી દીધો હતો અને ત્યારબાદ આપણે આ આલુ પરાઠાને હાથ ઉપર લઈ લઈશું. તવો એકદમ ગરમ થઈ ગયો છે અને પરાઠાને આપણે તવા ઉપર મૂકી દઈએ. ગેસની ફ્લેમને સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ આલુ પરાઠાને શેકવાનો છે. જો એકદમ ફૂલ ફ્લેમ ઉપર તમે તેને શેકશો તો તે ઝડપથી શેકાઈ જશે અને અંદરથી કાચો રહી જશે. તો બિલકુલ મીડિયમ ફ્લેમ ઉપર તેને શેકવાનું છે અને આ રીતે આપણે કિચન નેપકિનની મદદથી થોડું થોડું પ્રેસ કરતા જઈને શેકીશું. બંને બાજુએથી આપણે આ રીતે તેને પ્રેસ કરીને શેકીશું એટલે આપણો જે બાજરીનો પરાઠો છે એ એકદમ સરસ શેકાઈ જાય. ત્યારબાદ આપણે તેની ઉપર ઘી લગાવીશું. તો મેં ઘી થોડુંક વધારે જ લગાવ્યું છે. ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખીશું અને તમે જોઈ શકો છો કે બાજરીનો જે આલુ પરાઠા છે એ એકદમ સરસ રીતે ફૂલી રહ્યો છે. વાવ, છે ને એકદમ પરફેક્ટ. તો તમે ઘરે આલુ પરાઠા તો બનાવતા જ હશો, પણ આ રીતે બાજરીના લોટ સાથેના આલુ પરાઠા ન બનાવ્યા હોય તો આ શિયાળામાં એક વખત ટ્રાય કરજો અને તમને આ બાજરીના આલુ પરાઠાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી લખીને જણાવજો. વાવ, શિયાળામાં ખાવાની તો મજા જ આવી જશે. તો આ આલુ પરાઠાને આપણે ગરમા ગરમ જ સર્વ કરીશું.
બાજરીના આ આલુ પરાઠાને હું કટ કરીને પણ તમને બતાવી દઉં છું, અંદરથી ખોલીને પણ એકદમ સરસ બધી બાજુએથી તેની ફિલિંગ જે છે તે એક સરખી જ ફેલાઈ છે, છે ને એકદમ પરફેક્ટ. તેના ઉપર આપણે બટરનું એક પીસ મૂકી દઈએ, તમે ઘી પણ મૂકી શકો છો. તો ફ્રેન્ડ્સ, બાજરીના આ આલુ પરાઠાની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.